લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટમાં જાગૃતિ અભિયાન શરૂ કરાયું. મતદાન જાગૃતિ માટે કોફી વિથ કલેક્ટર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા મતદારો સાથે ચર્ચા કરવામાં આવી. સ્ટેટ આઇકોન ક્રિકેટર ચેતેશ્વર પુજારા પણ ઉપસ્થિત રહ્યા. ચૂંટણીને લઈ ક્રિકેટર ફેન માટે અનોખું મતદાન પ્રચાર વોટિંગ પ્રીમિયર લીગથી કરી રહ્યા છે. મતદાન જાગૃતિ અભિયાન, જેમાં બાળકો દ્વારા કઠપુતલી ખેલ પણ બતાવવામાં આવ્યો. ચેતેશ્વર પુજારાએ Gujarat First સાથે ખાસ વાત કરી તમામ લોકોએ મતદાન કરવું જોઈએ તેવી અપીલ કરી.
દેશનું મહાપર્વ એટલે ચુનાવ અને ચુનાવને લઈને મતદાન જાગૃતિ માટે સરકાર દ્વારા અલગ અલગ પ્રયાસો થાય છે. સ્ટેટ આઇકોન ચેતેશ્વર પુજારા છે, તેઓની સાથે વાત કરશું. સર, શું કહેશો, જે રીતના દેશનું મહાપર્વ એટલે ચુનાવ અને મતદાન કરવું એ પણ જરૂરી છે, આપ કઈ રીતના જોવો છો અને યુવાનોને શું સંદેશો આપવા માંગશો?
ખાસ કરીને એક બહુ જ મોટું પર્વ આવી રહ્યું છે, જેમ આખું આપણો દેશ સાથે મળીને આ વોટિંગને સેલિબ્રેટ કરે છે અને બધામાં ઘણી અવેરનેસ આવી છે. તો બધાને મારી ખાલી ખાસ નમ્ર વિનંતી છે કે તમારો સમય કાઢી અને તમે જરૂરથી વોટ કરો. આપણા દેશનું ભવિષ્ય આપણે નક્કી કરવા જઈ રહ્યા છીએ. દેશ ઘણો જ પ્રગતિ કરી રહ્યો છે અને હજી આગળ પ્રગતિ કરતી રહે એવી મારી આશા છે. પણ જ્યારે પણ હું ઇન્ડિયન ટીમ માટે રમું છું ત્યારે એક ગર્વની વાત હોય છે ક્રિકેટમાં. તો આપણો દેશ સાથે મળીને જ્યારે ઇન્ડિયા જીતે છે ત્યારે સેલિબ્રેટ કરે છે, એ રીતે જ આપણે આ અવસરને પણ સાથે મળીને સેલિબ્રેટ કરવાનો છે અને ટાઈમ કાઢીને વોટ કરવાનો છે.
આ વખતે કંઈક અલગ નવું આખું આયોજન, વોટર પ્રીમિયમ લીગ, કઈ રીતના જોવો છો, તમને કેવો આમ અનુભવ ક્રિકેટની સાથે વોટિંગ?
બિલકુલ, ક્રિકેટ માટે એક આપણા દેશમાં ક્રિકેટ એમ કહી શકાય કે બહુ સૌથી મોટું સ્પોર્ટ્સ છે અને બધા ક્રિકેટ જોતા હોય છે. ઘણા બધા ઘણા લોકો ક્રિકેટ રમતા હોય છે. તો ક્રિકેટ સાથે બધા લોકો સંકળાયેલા છે અને એની માટે થઈને જે અવેરનેસ છે એ વધે એની માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો ક્રિકેટ અને વોટિંગ બંને થોડું સાથે કમ્બાઈન કરીએ તો જે ક્રિકેટનો ક્રેઝ છે, જે ક્રિકેટ ફીવર છે, એ લોકોમાં બહાર આવે છે અને લોકોમાં વોટિંગ માટે જાગૃતતા પણ વધે છે.
ચેતેશ્વર પુજારા, જે રીતના વાત કરવામાં આવે છે, જે વોટિંગ જાગૃતિ માટે થઈને તેમને સ્ટેટ આઇકોન બનાવવાનું છે અને લોકોને પણ વોટ માટે જાગૃત છે તે કરવામાં આવે છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.